જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? મજામાં અને મજામાં રહેજો એ આશીર્વાદ સાથે હું છું Vijyaben Chavda, kitchen point channel. સ્વાગત છે તમારું. તો આજે બનાવવાની છે આપણે બાલુશાહી. બાલુશાહી તો બનાવે છે બધા, પણ બધા અમુક કહેતા હોય કે અમારાથી સારી નથી થતી. બહેનો બધાની અમુક અમુક શું કહેવાય ટિપ્સ કે ખ્યાલ ન હોય એટલે સારી ન બનતી હોય. એટલે આપણે ટિપ્સ ને ટેક્સચર ને બધું એ રીતે બનાવશું. તો જોજો મારી રેસીપી. હાલો હવે આપણે જઈએ કિચનમાં. હાલો તો આપણે હવે લોટનું માપ તમને હું કહી દઉં છું. આપણે આ લોટ લીધો છે મેંદાનો, ચારીને લેવાનો, ચાયરા વગર લોટ લેવાનો નહીં. ચારીને લઈએ તો એમાં હવા ભરાય એટલે આપણે બાલુશાહી સરસ બને એટલા માટે. તો પાંચસો પાંચસોના આપણે બે પેકેટ છે, આપણે કિલો લોટ લઈએ છીએ અને કિલ્લા માપ તમને હું કહું છું. આપણે લોટ ચરાઈ ગયો છે. હવે આપણે એક કિલો મેંદાનો લોટ છે તો આપણે અઢીસો ગ્રામ ઘી છે, ચોખ્ખું ઘી છે. અને લોટ બાંધવા માટે સો ગ્રામ જેવું દહીં છે ઘરનું, બહુ મોડું નહીં બહુ ખાટું નહીં, એ પ્રમાણે લેવાનું થાય છે. અને સિક્રેટ આપણે જે છે એમાં ઉમેરવાનું એ છે આપણે બેકિંગ પાવડર. બેકિંગ પાવડર તમે નાખો એટલે બહુ સરસ બને છે તમારી બાલુશાહી. તો આપણે પહેલાં મોણ આપી દઈશું, થોડું થોડું કરીને મોણ આપવાનું. તો જો આપણું મોણ દેવાઈ ગયું છે સરસ, ક્યાંય લોટ કોરો ન રહેવો જોઈએ એ રીતે મોણ આપી દીધું છે આપણે. હવે મોણ દેવાઈ ગયું છે, પણ કઈ રીતે દેવાનું તમે જોઈ શકો છો. જો આપણે લાડવો વળી ગયો છે એ રીતે મોણ દેવાનું, ઓછું મોણ આમાં ન હોય, મોણ વધારે આમાં નાખવું જોઈએ આપણે, બરાબર. હવે આપણે જે આ દહીં લીધું છે, દહીંમાં મેં બેકિંગ સોડા ઉમેરી દીધો છે અને એને મેં હલાવી નાખ્યું છે. તો આપણે લોટમાં નાખી દઈશું. એમાં પાણી આપણે થોડુંક તો હવે લોટ બાંધી લેવું આપણે. અને હા, એકવાર એ મેસેજ આપવાનો છે કે મેં જે વિડીયો મૂક્યો હતો, મોહનથાળ બનાવ્યો હતો, એ વિડીયો મારો અપલોડ થયેલો છે. તો એમાં કોમેન્ટ હતી કે તમે જે ધાબો દ્યો છો એમાં કેટલું તમે દૂધ લ્યો છો અને કેટલું તમે ઘી લ્યો છો. તો જે મેં બનાવ્યો હતો એમાં તમારે અઢી કિલાનો હતો. જો આ લોટ આપણે બાંધીએ છીએ, હવે લોટમાં કેવું છે કે બહુ આમ વજન દઈને લોટ બાંધવાનો નથી, એને ફોરે હાથે તમારે બાંધવાનો છે. કે મીન્સ કે આપણે જે લોટ બાંધીએ છીએ રોટલીનો, તો આપણે કેવું વજન દઈને આપણે એને ટીપતા હોઈએ છીએ લોટને, પણ એવું ટીપવાનો નથી આપણે. આને છે ને આવી રીતે ભેરો કરી અને રાખી દેવાનો છે. જો તમે જોઈ શકો છો, આમાં પણ લેયર તમને દેખાશે. જો આવી રીતે આપણે લોટ બાંધીને રાખી દેવાનો છે. હવે આ લોટને છે ને આપણે દસથી પંદર મિનિટ રહેવા દેશું, પછી આપણે એને બાલુશાહી બનાવશું. અને હા, અને હું તમને જે વાત કરતી હતી કે અઢી કિલોનો મોહનથાળ હતો મારે ત્યારે જે અપલોડ કર્યો વિડીયો એમાં, પણ એ તો અઢી કિલોનો માપ હતો. પણ તમારે જો કિલાનો બનાવવો હોય તો એમાં તમારે પચાસ ગ્રામ દૂધ લેવાનું છે અને પચાસ ગ્રામ ઘી લેવાનું છે. બેને મિક્સ કરી ન શેકું ગરમ કરી અને પછી એનો ધાબો દેવાનો છે. એટલે એ જે તમે કોમેન્ટ કરી હોય ક્યાંથી કરી એ મને તમે ફરી કોમેન્ટમાં બતાવજો. અને ટિપ્સ સાથે તમને જે વસ્તુ તમને જોતી હશે તે તમને હું કહીશ અને બતાવીશ. હવે આપણે આને મૂકી દઈશું દસથી પંદર મિનિટ. તો આપણે તેલ મૂકી દીધું છે અને હવે લોટ જોઈ લેશું કે કૂણો થઈ ગયો છે કેમ. હવે તેલ મુકાઈ ગયું છે ધીરે ગેસે. હવે લોટ જોઈ લઈએ તો સરસ આપણો લોટ કૂણો થઈ ગયો છે. જો, અને આમાં તમે ટેક્સચર જોઈ શકો છો. જો આવી રીતનો લોટ હોવો જોઈએ આપણે. તો હવે આપણે બાલુશાહી બનાવશું. હવે મારા આસિસ્ટન્ટ છે એ બનાવશે અને હું તળીશ. તો આને છે ને આપણે આમ આવી રીતે સેજ લાંબો કરી દેવાનો, પછી એને આમ વળ ચડાવી દેવાનો. જો આમ આવી રીતે, જો તમે જોઈ શકો, હું નજીકથી બતાવું છું તમને. પછી આને આવી રીતે આમ કરી અને આમ બેસાડી દેવાનું. જો આમ બેસાડી દેજો. પછી આપણે સેજ એને કાણું પાડી દેવાનું છે વચ્ચે, એટલે જેથી કરીને કાચી ન રહે એટલા માટે. જો આવી રીતે બનાવવાનું છે આપણે.
બહુ નાની નહીં મોટી નહીં, એ રીતે બનાવશું એટલે કાચી ન રહે વચ્ચે અને સરસ ચડી જાય. જો આ રીતે આપણે બધી બનાવી લેશું. તો કિલો લોટ છે આપણે, તો એને સામે આપણે મોરસ કિલો લેવાની છે. તો આપણે દડો પહેલાં કરી લેશું. ત્રણસો દસ દડો છે આપણે. હા, જીરો બે. હવે આપણે કિલો એક લેવાની છે ખાંડ. તો જો આ કિલો મોરસ છે, તો હવે આપણે એની ચાસણી બનાવવાની છે. તળીશું આપણે ને એક બાજુ ચાસણી મૂકી દેવું. તો આપણે ખાંડ ડૂબે એટલી જ પાણી નાખવાનું છે. જો આ બાજુ આપણે તેલ મૂકી દીધું છે અને આ બાજુ આપણે ચાસણી ઉતારશું. આનો આપણે ગેસ છે ને મીડિયમ રાખવાનો છે, એકદમ ફાસ્ટ ગેસે નથી તરવાની. જુઓ આપણે કેવી સરસ ફૂલી ગઈ છે, જુઓ. અને જે આટીવાળીને આપણે બનાવીને એનું ટેક્સચર બહુ સરસ આવે છે. જોઈ લો, નજીકથી બતાવું. ચાસણી બનીને તૈયાર થઈ ગઈ છે અને ચાસણી જામે નહીં એ માટે તમને પણ હું એક ટિપ્સ કહું છું કે ચાસણી બની જાય ત્યારે આપણે એને થોડુંક લીંબુ નીચી દેવાનું છે, એટલે ચાસણી આપણી જામે નહીં. બહુ નહીં નાખવાનું, થોડુંક જ નાખવાનું એમાં લીંબુ, એટલે ચાસણી જામે નહીં અને રસીલી સરસ આપણી બાલુશાહી તૈયાર થઈ જાય. જો આમાં કંઈ તાર લેવાની જરૂર નથી બહુ, આપણે અડધા તારની ચાસણી કરવાની છે, એક તારની ચાસણી નહીં કરવાની, નહીંતર જામી જાહે, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું. તો જો આપણે અડધા તારની ચાસણી બનીને તૈયાર છે અને આ બાજુ આપણી બાલુશાહી પણ તળાઈ ગઈ છે. જુઓ તમે કેવું સરસ તળાઈ ગઈ છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. તો આપણે હવે એને કાઢી લેશું અને બીજી બાલુશાહી તળી લેશું.
તો આપણી બાલુશાહી તરાઈ ગઈ છે અને આપણી ચાસણી પણ રેડી છે. તો હવે આપણે ચાસણીમાં બાલુશાહી બોળી દેશું. જો આવી રીતે તમે બોળી દેવાની, જેમ તળાતી જાય, જેમ ચાસણીમાં આપણે જલેબી બોળીએ છીએ ને એ જ રીતે આને બોરવાની છે. એકથી બે મિનિટ રાખવાનું આને. આપણી બાલુશાહી જો ચાસણીમાં નાખી તે પલળી ગઈ છે અને હવે આપણે કાઢી લઈએ છીએ ને. બેથી ત્રણ મિનિટ રાખવાનું, વધારે નહીં. કાઢી અને કાણાવાળું ટોપલું હોય ને એમાં આપણે લઈ લેશું એને, એટલે ચાસણી વધારાની હોય બધી નીચે ઉતરી જાય.
મમ્મી, મમ્મી, ખાઈએ.
ચાસણીમાં લીંબુ નાખવાથી ચાસણી આપણી જામશે નહીં અને સરસ રસીલી રહેશે.
જોઈએ અશ્વિના.
હાલો, એ નીકળી ગઈ. હવે આપણે ગાર્નિશ કરશું અને આપણે બીજી પણ બની ગઈ છે. આપણે આને કાઢી લેશું અને ચાસણીમાં પલાળી દેશું.
પછી.
તો આપણી બાલુશાહી તૈયાર થઈ ગઈ છે અને તમને નજીકથી બતાવું કેવી સરસ બની છે. ટ્રાય કરજો ચોક્કસ અને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમે ક્યાંથી કોમેન્ટ કરી એ પણ મને જણાવજો અને તમને હું બતાવી દઉં છું. જો આપણી બાલુશાહી કેવી બની છે, જો સરસ રસીલી અને સોફ્ટ અને કડક સરસ બની છે. તો મોઢામાં પાણી આવી જાય એવી બાલુશાહી બની છે. તો તમે પણ ટ્રાય કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ટેક કેર.